સુરતમાં ભેજાબાજો અલગ અલગ રીતે છેતરપિંડી કરતા હોય છે, ત્યારે વરાછામાં USDTના નામે 97 લાખની છેતરપિંડી કરવામાં આવી છે, જેમાં જમીનમાં આવેલા લાખો રૂપિયા USDTમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા અને આરોપીઓએ વિશ્વાસમાં લઈને રૂપિયા લઈ આંગળીયા મારફતે પરત આપવાની વાત કરી હતી. આંગળીયામાં રૂપિયા આપતા જ આરોપી રૂપિયા લઈને ફરાર થઈ ગયા હતા, જેમાં પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. સમગ્ર મામલે વરાછા પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને વરાછા પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે. વરાછા પોલીસે આરોપીની ધરપકડ કરી 51 લાખ રૂપિયા કબજે કર્યા છે. હાલ બંને આરોપીઓને ઝડપી પાડીને પોલીસે રિમાન્ડ માંગવાની દિશામાં કાર્યવાહી શરૂ કરી છે. સાથે જ આરોપીઓ સાથે કોણ કોણ સામેલ છે તે અંગેની પણ તપાસ હાથ ધરી છે. પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે ફરિયાદીએ તેમના મિત્ર મારફતે ચેતન અને કમલેશ મારફતે 97 લાખથી વધુ આપ્યા હતા. આ રૂપિયા ગમે ત્યારે મળશે તેમ કહ્યું હતું. ઓનલાઈન એપ્લિકેશનથી પરત રૂપિયા 15 મિનિટમાં મળી જશે તેવો વિશ્વાસ પણ આપ્યો હતો. ફરિયાદીએ 3-4 દિવસ બાદ સંપર્ક કરતા આરોપીઓએ ના પાડી દીધી હતી. જેથી વરાછા પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી, જેમાં બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી 51 લાખ રૂપિયા પણ કબજે મેળવ્યા છે અને આરોપીઓની ધરપકડ કરી છે. હાલ પોલીસે આ બંને આરોપીઓને લઈને આગળની કાર્યવાહી શરૂ કરી દીધી છે.